બહુ દીકરો કરતો હોય ને ના કરાય માતા માતા કરવાથી ભ્રમ વેમ કાઢ નાખો ગોળો માતા અધ્ય શક્તિ છે જગત જન ની છે જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિ ની છે જેટલી ચેતના છે ને તમારી અંદર એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિ ની છે એ પાર્વતી ની અંશ બધી માતાઓ એ બધી જગ્યાએ વ્યાપ્ત છે ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને કે પાચન શક્તિ એ પચન તે મારા જેવી શક્તિ કરે છે અંદર એટલે તમારી માતાઓ કણ કણ માં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી કોઈ સ્વાર્થ નહીં મને આવતા રેવાર વાત કરી ની મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા વાપર્યો છે જેને વાપર્યો છે આવી કસોટી થાય અને કસોટી થી પાર પડો ને આવા દુઃખમય તે બસ માં માં ને માં માતા માતા ને માતા રોમ રોમ ને રોમ આ ચાલુ રે ને ચાર સોના નો સુરજ ઉગે તમે જેવો વિચાર જેવો એમ કે મોડવા મોડવા થી એકસો એક કિલો હુકડી મોડવા થી કશું થાય એટલે હું તો તમને એ કહીશ કે મારી જોડે આવા એટલા સોદા કરવાને હા જરૂરિયાત હોય એ નહીં ચાલે એવું તમારા જીવન જરૂરિયાત વસ્તુ હોય જેમ કે ઘર છે ઘરમાં કોઈ સાધન નહીં અને જરૂર છે ખરેખર નહીં જરૂર છે પણ જો નથી એ બધી માગણી કરી શકો છો ના ને પણ જરૂર વગરની કારણ વગરની અમથા અમથા તાવ આવ્યો મારી નારિયેલ મોડું ઉતાર દે દે એટલે તોડી બેઠી લે બે દાડા દવા ખાઈ લે ગોરી ખાઈ લે ઇન્જેક્શન લઈ આ શું કોટું આ તમે ભક્તિ કરો ને જેટલી પરિશ્રમ કરો ને તો એનું બેલેન્સ જમા થાય જેમ પૈસા બેંકમાં મેલો તો બેલેન્સ જમા થાય ને હવે રોજ એટીએમ માંથી કાર્ડ કાર્ડ કરો રે ખારા તાકડે જ જરૂર હોય તારે ત્યાં હારું નહીં જમાત રાખ્યું હોય જમાત રાખી હોય જમાત રાખ્યું હોય કશું જ ના માગ્યું હોય તો માતાઓ તો વાપરી ને આવું સત્યુક માં જોયું હશે કે નિસ્વાર્થ ભાવે આમ કરી એવી ભક્તિ કરે ને તો માતા ભગવાન પ્રસન્ન થાય ને હોમે થી કે બોલ દીકરા શું જોઈએ તારી ભક્તિ થી પ્રસન્ન થઈ કે છે ને માતા મજબૂર થઈ ને આવે કે બોલ શું જોઈએ તારે એમ કે માં તું જોઈએ બસ પતિ ગયું બધું આવી ગયું એવું માં તું જોઈએસ પછી માતા ના આગળ જગ્યા દાખલો હાલવો આ તો પ્રસન્ન થવાની તો બહુ બહુ એવી ભક્તિ એવું નહીં ના મળે આવા કાળા કડી થઈ જાય માતા એ સેકન્ડ જો કોઈ એવું કેતું હોય કે માતા પ્રાપ્ત કરવી એટલે બહુ વર્ષો ભક્તિ કરવી પડે તારે મને હું માતા એવું કહું છું જો તમારી અંદર એકદમ તીવ્ર ઈચ્છા એવો વૈરાગ્ય થઈ જાય આમ કે બસ માતા વગર તમને રહેવાય નહીં જાણે એક તરસ્યો માણસ એનો જીવ જતો હોય ને પોણી પોણી કરતો હોય ને એવી જે તડપ ચડી થાય ને એવી તડપ જો તમને તમારી કુળદેવી ના દર્શન કરવાના એના પ્રાપ્ત થઈ જાય ને આવા કાળા સાક્ષાત એના સ્વરૂપે ઉતરે ત્યારે એની મહિમા તો હવે શું કહું આવે બધી પછી આ શબ્દો એનું વર્ણન કરી આટલે ઉધી ની સીમા છે માતાની મહિમા સમજાવાની કહેવાની પછી અહીંથી શબ્દો કામ કરે પછી અલૌકિક દુનિયા ચાલુ થાય પછી આ બુદ્ધિ બધું બધું પાછું પડે રહી જાય અને એનાથી ઉપર છે બધી માતાઓ પણ ખાલી અંદર થી ઈચ્છા થઈ જાય જે દીકરાને જે રીત બધી વસ્તુ ની ઈચ્છા થઈ જાય આ ગાડી લાવું તો હારું આવી ગાડી લાવું તો સારું આવું ઘર બનાવું ને તો મજા આવી જાય જેવી ઈચ્છા હોય એમ લક્ષ્ય એ જ હોય કે આવું ઘર બનાવું એટલે રાત દાડો મહેનત કરશે ચાલા ચોરી મોકો મળે ચોરી કરી લે છે ઘર બનાવવા લક્ષ્ય રે એટલે જોજો રાત દાડા ના ઉજાગરાય કરે માણસ કરે ને એ જ લક્ષ્ય તમારી માતા બની જાય કે મારા મારી કુળદેવી ની ભક્તિ કરવી છે બસ મારા એના શરણ જોઈએ છે બસ એ કદાચ લક્ષ્ય બની જાય ને એટલે એના માટે તમે હું વિચારતા હોય ને એમાં શું કરીએ તો તમે શું શું નહીં કરો હું માતા જોવાનું છું તમે છે ને જેમ ઉતરાના માથે કદાચ ઘાવ વાગ્યો ચૂર ઓમ થયો ભટકે ચો જઉં ચો જઉં એવી રીતે માતાની કદા પ્રાપ્ત કરવાની ઈચ્છા તીવ્ર જાગૃત થઈ જાય ને એટલે માણસ ને આમ ભટકે ચો જઉં ચો મારી માતાની વાત વભરવા મળે ચો મારી માતા મળે

રમત હમજી ને તમે જીવન જીવી લ્યો લીધું જોયું દુઃખ વેઠવું પડ્યું નહી તો પેલા તો કોઈને કશી પડી નથી કોણ માતા ચરબી ભરેલા માતા ના હોય ભગવાન ના હોય હું તો નાસ્તિક છું એવા હતા પછી દુઃખ પડ્યું ને એટલે જવું પડ્યું મંદિરે માતાજી એ બોહાજી જોડે જવું પડ્યું બધા તો પછી આથી સુધરી જવો પડે સુધરી તમાકુ તો તમારી ઈચ્છા એવી હોય કે મારે છોડવું છે પણ કદાચ આટલા વર્ષોથી કદાચ વ્યસન કરતા હોય તો એકદમ ના છૂટે તો કોઈ સોગન કોઈ સંકલ્પ ના કરતા રોજ તમારી માતા પ્રાર્થના કરશો ને તો ધીરે ધીરે વ્યસન છોડાય દેશે જો સંકલ્પ કર્યો સોગન લીધી અને કદાચ ભૂલથી તોડી નાખી તમારી માની ની સોગન જો ખોટી પડે ને તો તમારી મારી હાય લીયા કે નહીં એ દીકરા મારા પ્રત્યે પ્રેમ નહીં થાય કે નહીં એટલે હું છૂટી નહીં આવતી ખાજો એમ હો પણ અમુક એવા છે સંકલ્પ કરજે કાલથી બંધ એટલે દસ દાડા પછી એવો રઘવાળો થાય લાયા હોત તો માતા તો પૈસું લે સંકલ્પ કર રોજ પ્રાર્થના કર થઈ જશે ધીરે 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 માતાની કૃપા ખબર નહીં પડે તમારે જે છોડવું હોય એ છૂટશે બધું છૂટશે બરોબર મારા સાની તો રોજ નવા આવવાના રોજ જૂના જવાના રોજ આવવાના અપડેટ થાય છે રોજ હું એની એજ છું અપડેટ નહીં થઈ જો શું ને એવી નેવી કોઈ ફરક છે તો કે મારી આ તમે અલગ છો એવી નેવી એવી છું તમે રોજ બદલાતા બદલાતા કોઈ આ રવિવાર આવ્યું કોઈ પેલા રવિવાર આવ્યું કોઈ પેલા રવિવાર આવ્યું કોઈ નવા આયા કોઈ જૂના આયા એમ કરી બધા ભેગા થાવશો પણ ઘેર બેઠા એ વિડીયો જોઈ અને આ બધું છે ને ફરી એક વખત સાંભળશો ને તો આ મગજ વાત ઉતરી જશે શંકા કોઈ કે કશુંક નડે છે સાચું ખાલી ખાલી નહી ને બસ મારા આ જોઈએ છે

અને અતારે આનંદમય રહેશો ને ભવિષ્ય તમારી માતાનું માતા નિર્માણ કરી દે ચિંતા ના કરતા ગુરુ તરીકે મોની છે ને હા તો અહીં એવા ચાલે કે ગોળનો ટુકડો પડ્યો હોય ને તો કીડીઓ ને આમંત્રણ ના લાવાનું હોય ઓટોમેટિક કીડીઓ ઉભરાય અને એ કીડીઓ કદાચ એ ગોળનો રસ ખાતા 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 એટલી લુપ્ત થઈ જાય ને કે મય ચોટી મરી જાય પણ ગોર ના છોડે એટલે સમજી લો અહી મારા શબ્દો ની મીઠાશ છે અને કીડીઓ બની તમે આયા છો તો બસ એવી મને પકડી લેજો એ છૂટે ખબર પડી ને એટલે પછી અહીં પકડવા આવતા ભગવા અમુક તો આવું કે એટલે અહીંથી ન્યા કરવાનું મુશ્કેલ થઈ જાય પણ ગોડાઓ દરેક ને કહીશ બધી જગ્યાએ તમે પગ ઝાલ્યા બધાના ભાઈ બાપા કરી હું માતા એવું કહીશ